ઓમ શાંતિ. 4/1/2026. આજના અવ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે 30/11/2008. ફૂલ સ્ટોપ લગાવીને સંપૂર્ણ પવિત્રતાની ધારણા કરી મનસા સકાશ દ્વારા સુખ શાંતિની અંજલિ આપવાની સેવા કરો. આજે બાપ દાદા ચારેય તરફના મહાન બાળકોને જોઈ રહ્યા છે. કઈ મહાનતા કરી? જે દુનિયા અસંભવ કહે છે એને સહજ સંભવ કરીને બતાવ્યું, તે છે પવિત્રતાનું વ્રત. તમને બધાને પવિત્રતાનું વ્રત ધારણ કર્યું છે ને? બાપ દાદાથી પરિવર્તનના દ્રઢ સંકલ્પનું વ્રત લીધું છે. વ્રત લેવું એટલે કે વૃત્તિનું પરિવર્તન કરવું. શું વૃત્તિનું પરિવર્તન કર્યું? સંકલ્પ કર્યો અમે બધા ભાઈ ભાઈ છીએ. આ વૃત્તિ પરિવર્તનના માટે ભક્તિમાં પણ કેટલી વાતોમાં વ્રત લે છે, પરંતુ તમે બધાએ બાપથી દ્રઢ સંકલ્પ કર્યો, કારણ કે બ્રાહ્મણ જીવનનું ફાઉન્ડેશન છે પવિત્રતા, અને પવિત્રતા દ્વારા જ પરમાત્મા પ્યાર અને સર્વ પરમાત્મા પ્રાપ્તિઓ થઈ રહી છે. મહાત્મા જેને કઠિન મુશ્કેલ સમજતા હતા, અસંભવ સમજે છે, અને તમે પવિત્રતાને સ્વધર્મ સમજો છો. બાપ દાદા જોઈ રહ્યા છે, ઘણા સારા સારા બાળકો છે જેમણે સંકલ્પ કર્યો અને દ્રઢ સંકલ્પ દ્વારા પ્રેક્ટિકલમાં પરિવર્તન બતાવી રહ્યા છે. એવા ચારેય તરફના મહાન બાળકોને બાપ દાદા ખૂબ ખૂબ દિલની દુઆઓ આપી રહ્યા છે. તમે બધા પણ મન, વચન, કર્મ, વૃત્તિ, દ્રષ્ટિ દ્વારા પવિત્રતાનો અનુભવ કરી રહ્યા છો ને? પવિત્રતાની વૃત્તિ અર્થાત દરેક આત્મા પ્રત્યે શુભ ભાવના, શુભ કામના, દ્રષ્ટિ દ્વારા દરેક આત્માને આત્મિક સ્વરૂપમાં જોવી, સ્વયંને પણ સહજ સદા આત્મિક સ્થિતિમાં અનુભવ કરવું. બ્રાહ્મણ જીવનનું મહત્વ મન, વચન, કર્મની પવિત્રતા છે. પવિત્રતા નથી તો બ્રાહ્મણ જીવનનું જે ગાયન છે, સદા પવિત્રતાના બળથી સ્વયં પણ સ્વયંને દુઆઓ આપે છે. શું દુઆઓ આપો છો?
પવિત્રતા દ્વારા સદા સ્વયંને પણ ખુશ અનુભવ કરતા અને બીજાને પણ ખુશી આપો. પવિત્ર આત્માના ત્રણ વિશેષ વરદાન મળે છે પવિત્ર આત્માને. એક, સ્વયં સ્વયંને વરદાન આપે, જે સહજ બાપના પ્યારા બની જાય. બીજું, વરદાતા બાપના નિયરેસ્ટ અને ડિયરેસ્ટ બાળક બની જાય, નજીકના અને બહુ પ્યારા બાળક બની જાય, એટલે બાપની દુઆઓ સ્વતઃ પ્રાપ્ત થાય છે અને સદા પ્રાપ્ત થાય છે. ત્રીજું, જે પણ બ્રાહ્મણ પરિવારના વિશેષ નિમિત્ત બનેલા છે એમના દ્વારા પણ દુઆઓ મળતી રહે. ત્રણેયની દુઆઓથી સદા ઉડતા રહે અને ઉડાવતા રહે છે. તો તમે બધા પણ પોતાને પૂછો, પોતાને ચેક કરો, તો પવિત્રતાનું બળ અને પવિત્રતાનું ફળ સદા અનુભવ કરો છો? સદા રૂહાની નશો દિલમાં ફલક રહે છે? ક્યારેક ક્યારેક કોઈ કોઈ બાળકો જ્યારે અમૃત વેલા મિલન મનાવે છે, રૂ રિહાન કરે છે, તો ખબર છે શું કહે છે? પવિત્રતા દ્વારા જે અતિન્દ્રિય સુખનું ફળ મળે છે તે સદા નથી રહેતું, ક્યારેક રહે છે, ક્યારેક નથી રહેતું, કારણ કે પવિત્રતાનું ફળ જ અતિન્દ્રિય સુખ છે. તો પોતાને પૂછો, હું કોણ છું? સદા અતિન્દ્રિય સુખની અનુભૂતિમાં રહેતા રહીએ છીએ કે ક્યારેક ક્યારેક? પોતાને કહેવડાવો શું છો? બધા પોતાનું નામ લખો છો તો શું લખો છો? બીકે ફલાણા, બીકે ફલાણી, અને પોતાને માસ્ટર સર્વશક્તિવાન કહો છો. બધા માસ્ટર સર્વશક્તિવાન છે ને? જે સમજે છે અમે માસ્ટર સર્વશક્તિવાન છીએ સદા, ક્યારેક ક્યારેક નહીં, તે હાથ ઉઠાવો. સદા જોજો, વિચારજો, સદા છે? ડબલ ફોરેનર્સ નથી હાથ ઉઠાવી રહ્યા, થોડા ઉઠાવી રહ્યા છે. ટીચર્સ ઉઠાવો, છે સદા? એવું નહીં, એમ જ નહીં હાથ ઉઠાવો, જે સદા છે તે સદાવાળા ઉઠાવો. ઘણા થોડા છે. પાંડવ ઉઠાવો, પાછળવાળા ઘણા થોડા છે. બધી આખી સભા નથી હાથ ઉઠાવતી. અચ્છા, માસ્ટર સર્વશક્તિવાન છે તો તે સમયે શક્તિઓ ક્યાં ચાલી જાય છે?
માસ્ટર છે એનો અર્થ જ છે માસ્ટર તો બાપથી પણ ઊંચા હોય છે. તો ચેક કરો, અવશ્ય પ્યુરિટીના ફાઉન્ડેશનમાં કંઈક કમજોર છો, પવિત્રતાનો પાયો કંઈક કમજોર છે. શું કમજોરી છે? મનમાં અર્થાત સંકલ્પમાં કમજોરી છે, બોલમાં કમજોરી છે કે કર્મમાં કમજોરી છે કે સ્વપ્નમાં પણ કમજોરી છે? કારણ કે પવિત્ર આત્માના મન, વચન, કર્મ, સંબંધ, સંપર્ક, સ્વપ્ન સ્વતઃ શક્તિશાળી હોય છે. જ્યારે વ્રત લઈ લીધું વૃત્તિને બદલવાનું, તો ક્યારેક ક્યારેક કેમ સમયને જોઈ રહ્યા છો, સમયની પોકાર, ભક્તોની પોકાર, આત્માઓની પોકાર સાંભળી રહ્યા છો અને અચાનકનો પાર્ટ તો બધાને પાકો છે. તો ફાઉન્ડેશનની કમજોરી, પાયાની કમજોરી અર્થાત પવિત્રતાની કમજોરી. જો બોલમાં પણ શુભ ભાવના, શુભકામના નથી, પવિત્રતાના વિપરીત છે, તો સંપૂર્ણ પવિત્રતાનું જે સુખ છે, અતિન્દ્રિય સુખ, એનો અનુભવ નથી થઈ શકતો. કારણ કે બ્રાહ્મણ જીવનનું લક્ષ્ય જ છે અસંભવને સંભવ કરવું. એમાં જેટલા અને એટલા શબ્દ નથી આવતા, જેટલાનું એટલું નહીં, જેટલું જોઈએ એટલું નથી. તો કાલે અમૃત વેલા વિશેષ દરેક પોતાને ચેક કરજો, બીજાને નહીં વિચારતા, બીજાને નહીં જોતા, પરંતુ પોતાને ચેક કરજો કે કેટલા ટકામાં પવિત્રતાનું વ્રત નિભાવી રહ્યા છીએ. ચારેય વાતો ચેક કરજો. એક વૃત્તિ, બીજું સંબંધ સંપર્કમાં શુભ ભાવના, શુભ કામના. આ તો છે જ એવા નહીં, પરંતુ તે આત્મા પ્રત્યે પણ શુભ ભાવના. જ્યારે તમને બધાને પોતાને વિશ્વ પરિવર્તક માન્યા છે, છે બધા પોતાને સમજે છે કે અમે વિશ્વ પરિવર્તક છીએ? હાથ ઉઠાવો. આમાં તો ખૂબ સારો હાથ ઉઠાવે છે, મુબારક હો. પરંતુ બાપ દાદા તમને બધાને એક પ્રશ્ન પૂછે છે. પ્રશ્ન પૂછે, જ્યારે તમે વિશ્વ પરિવર્તક છો તો વિશ્વ પરિવર્તનમાં આ પ્રકૃતિ પાંચ તત્વ પણ આવી જાય છે. એમને પરિવર્તન કરીશ કરી શકીએ અને પોતાને કે સાથીઓને, પરિવારને પરિવર્તન નથી કરી શકતા? વિશ્વ પરિવર્તક અર્થાત આત્માઓને, પ્રકૃતિને, બધાને પરિવર્તન કરવું. તો તમારો વાયદો યાદ કરો. બધાએ બાપથી વાયદો ઘણી વાર કર્યો છે, પરંતુ બાપ દાદા આ જોઈ રહ્યા છે કે સમય ખૂબ ફાસ્ટ જઈ રહ્યો છે, બધાની પોકાર વધતી જઈ રહી છે. તો પોકાર સાંભળવા વાળા અને પરિવર્તન કરવા વાળા અપકારી આત્માઓ કોણ છે? તમે જ છો ને? બાપ દાદાએ પહેલા પણ સંભળાવ્યું છે, પર ઉપકારી કે વિશ્વ ઉપકારી બનવા માટે ત્રણ શબ્દને ખતમ કરવા પડે. જાણો તો છો, જાણવામાં તો હોશિયાર છો. બાપ દાદા જાણે છે, બધા હોશિયાર છે. એક પહેલો શબ્દ છે મન પર ચિંતન, બીજો છે પરદર્શન અને ત્રીજો છે પરમત. આ ત્રણેય પર શબ્દ ખતમ કરી પર ઉપકારી બનવાનું છે. આ ત્રણ શબ્દ જ વિઘ્ન રૂપ બને છે. યાદ છે ને? નવી વાત તો નથી. તો કાલે ચેક કરજો અમૃતવેલા. બાપ દાદા પણ ચક્કર લગાવે છે, જોશે શું કરી રહ્યા છો, કારણ કે અત્યારે આવશ્યકતા છે. સમય પ્રમાણે, પોકાર પ્રમાણે દરેક દુખી આત્માને મનસા સકાશ દ્વારા સુખ શાંતિની અંજલિ દેવાની. કારણ શું છે? બાપ દાદા ક્યારેક ક્યારેક બાળકોને અચાનક જુએ છે, શું કરી રહ્યા છે, કારણ કે બાળકોથી પ્યાર તો છે ને, અને બાળકોની સાથે જવાનું છે, એકલા નથી જવાનું. સાથે ચાલશો ને? સાથે ચાલશો? આ આગળવાળા નથી ઉઠાવી રહ્યા, નહીં ચાલશો? ચાલવાનું છે ને? બાપ દાદા પણ બાળકોના કારણે રાહ જોઈ રહ્યા છે. એડવાન્સ પાર્ટી, તમારી દાદીઓ, તમારા વિશેષ પાંડવ, તમારા બધાનો પણ રાહ જોઈ રહ્યા છે. એમના પણ દિલમાં પાક્કો વાયદો કર્યો છે કે અમે બધા સાથે ચાલીશું, થોડા નહીં, બધાની સાથે ચાલીશું.
તો કાલે અમૃત વેલા પોતાને ચેક કરજો કે કઈ વાતની કમી છે, શું મનસાની, વાણીની કે કર્મણામાં આવવાની. બાપ દાદાએ એકવાર બધા સેન્ટર્સનું ચક્કર લગાવ્યું, બતાવે શું જોયું, ત્યારે કઈ વાતનો છે આ? તો આ દેખાયું કે એક સેકન્ડમાં પરિવર્તન કરી ફૂલ સ્ટોપ લગાવવું, આમાં કમી છે. જ્યાં સુધી ફૂલ સ્ટોપ લગાવો ત્યાં સુધી ખબર નહીં શુંનું શું થઈ જાય છે. બાપ દાદાએ સંભળાવ્યું છે કે લાસ્ટ ટાઈમની લાસ્ટ એક ઘડી હશે જેમાં ફૂલ સ્ટોપ લગાવવું પડશે. પરંતુ જોયું શું? લગાવ્યું ફૂલ સ્ટોપ છે અને લગી જાય છે કોમા, અલ્પવિરામ. બીજાની વાતો યાદ કરે, આ કેમ, આ કેમ થયું, આ શું થયું, એમાં આશ્ચર્યની માત્રા લાગી જાય. તો ફૂલ સ્ટોપ નથી લાગતું, પરંતુ કોમા, આશ્ચર્યની નિશાની અને ક્યુ, કેમ, એ પ્રશ્નની લાઈન લાગી જાય છે. તો એને ચેક કરો. જો ફૂલ સ્ટોપ લગાવવાની આદત નહીં હશે તો અંત મતિ સો ગતિ શ્રેષ્ઠ નહીં થશે, ઊંચી નહીં થશે. એટલે બાપ દાદા હોમવર્ક આપી રહ્યા છે કે ખાસ કાલે અમૃત વેલા ચેક કરજો અને ચેન્જ કરવું પડશે. તો અત્યારે 18 જાન્યુઆરી સુધી સેકન્ડમાં ફૂલ સ્ટોપ લગાવવાનું વારંવાર અભ્યાસ કરો. જાન્યુઆરી મહિનામાં બધાને બાપ સમાન બનવાનો ઉમંગ આવે છે ને? તો 18 જાન્યુઆરીમાં બધાએ પોતાની ચિઠ્ઠી લખીને બોક્સમાં નાખવાની છે કે 18 તારીખ સુધી શું રિઝલ્ટ રહ્યું, શું પરિણામ રહ્યું, ફૂલ સ્ટોપ લાગ્યું કે બીજી માત્રાઓ લાગી ગઈ. પસંદ છે? પસંદ છે? ડોકું તો હલાવો, કારણ કે બાપ દાદાનો બાળકોથી ખૂબ પ્યાર છે. એકલા નથી જવા ઈચ્છતા, તો શું કરશે? અત્યારે ફાસ્ટ તીવ્ર પુરુષાર્થ કરો. અત્યારે ઢીલો ઢીલો પુરુષાર્થ સફળતા નહીં અપાવી શકશે. પ્યુરિટીની પર્સનાલિટી, પ્યુરિટીનું પવિત્રતાની પર્સનાલિટી રિયલ્ટી રોયલ્ટી કહેવામાં આવે છે.
પવિત્રતાને આપણું વ્યક્તિત્વ, આપણી વાસ્તવિકતા, આપણી ખાનદાની કહેવામાં આવે છે. તો પોતાની રોયલ્ટીને યાદ કરો. અનાદિ રૂપમાં પણ આપ આત્માઓ બાપની સાથે પોતાના દેશમાં વિશેષ આત્માઓ છો. જેમ આકાશમાં વિશેષ તારાઓ ચમકે છે, એમ તમે અનાદિ રૂપમાં વિશેષ તારાઓ ચમકો છો. તો પોતાના અનાદિ કાળની રોયલ્ટીને યાદ કરો. પછી સતયુગમાં જ્યારે આવે છે તો દેવતા રૂપની રોયલ્ટીને યાદ કરો. બધાના માથા પર રોયલ્ટીની લાઇટનો તાજ છે. અનાદિ આદિની કેટલી રોયલ્ટી છે. પછી દ્વાપરમાં આવો તો પણ તમારા ચિત્રો જેવી રોયલ્ટી ઓર બીજા કોઈની નથી. નેતાઓના, અભિનેતાઓના, ધર્માત્માઓના ચિત્ર બને છે, પરંતુ તમારા ચિત્રોની પૂજા અને તમારા ચિત્રોની વિશેષતા કેટલી રોયલ છે, ખાનદાન છે. ચિત્રને જોઈને જ બધા ખુશ થઈ જાય છે. ચિત્રો દ્વારા પણ કેટલી દુઆઓ લે છે. તો આ બધી રોયલ્ટી પવિત્રતાની છે. પવિત્રતા બ્રાહ્મણ જીવનનો જન્મસિદ્ધ અધિકાર છે. પવિત્રતાની કમી સમાપ્ત થઈ જવી જોઈએ. એવું નહીં થઈ જશે, એ સમયે વૈરાગ આવી જશે તો થઈ જશે. વાતો તો ખૂબ સારી સારી સંભળાવે છે બાબા, તમે ચિંતા નહીં કરો, થઈ જશે. પરંતુ બાપ દાદાને આ જાન્યુઆરી મહિના સુધી સ્પેશિયલ પવિત્રતામાં દરેકને સંપન્ન કરવાના છે. પવિત્રતા માત્ર બ્રહ્મચર્ય નથી, વ્યર્થ સંકલ્પ પણ અપવિત્રતા છે. વ્યર્થ બોલ, વ્યર્થ બોલ રોબના, જેને કહે છે ક્રોધનો અંશ રોબ, તે પણ સમાપ્ત થઈ જાય. સંસ્કાર એવા બનાવો જે દૂરથી જ તમને જોઈને પવિત્રતાના વાઇબ્રેશન લે, કારણ કે તમારા જેવી પવિત્રતા જે રિઝલ્ટમાં આત્મા પણ પવિત્ર, શરીર પણ પવિત્ર, ડબલ પવિત્રતા પ્રાપ્ત છે. જ્યારે પણ કોઈ પણ બાળક પહેલા આવે છે તો બાપનું વરદાન કયું મળે છે? યાદ છે? પવિત્ર ભવ, યોગી ભવ. તો બંને વાતો, એક પવિત્રતા અને બીજું ફૂલ સ્ટોપ યોગી પસંદ છે. બાપ દાદા અમૃત વેલા ચક્કર લગાવશે, સેન્ટર્સના પણ ચક્કર લગાવશે. બાપ દાદા તો એક સેકન્ડમાં ચારેય તરફનું ચક્કર લગાવી શકે છે. તો આ જાન્યુઆરી અવ્યક્તિ મહિનાનો કોઈ નવો પ્લાન બનાવો.
મનસા સેવા, મનસા સ્થિતિ અને અવ્યક્ત કર્મ અને બોલ, આને વધારો. તો 18 જાન્યુઆરીને બાપ દાદા બધાની રિઝલ્ટ જોશે. પ્યાર છે ને? 18 જાન્યુઆરીએ અમૃત વેલાથી પ્યારની જ વાતો કરો છો. બધા ઉલ્હનો આપે છે કે બાબા અવ્યક્ત કેમ થયા? એક ફરિયાદ કરે છે. તો બાપ પણ ફરિયાદ આપે છે કે સાકારમાં હોવા બાપ સમાન ક્યાં સુધી બનશો? તો આજે થોડું વિશેષ અટેન્શન ખેંચાવી રહ્યા છે, પ્યાર પણ કરી રહ્યા છે. માત્ર અટેન્શન નથી ખેંચાવી રહ્યા, પ્યાર પણ છે. કારણ કે બાપ આ જ ઈચ્છે છે કે મારો એક બાળક પણ રહી ન જાય. દરેક કર્મની શ્રીમત ચેક કરો. અમૃત વેલાથી લઈને રાત સુધી જે પણ દરેક કર્મની શ્રીમત મળી છે તે ચેક કરો. મજબૂત છે ને? સાથે ચાલવાનું છે ને? ચાલવાનું છે તો હાથ ઉઠાવો. ચાલવાનું છે? અચ્છા, ટીચર્સ, પાછળવાળા, કુર્સીવાળા પાંડવ, હાથ ઉઠાવો. તો સમાન બનશે હાથ, ત્યારે તો હાથમાં હાથ આપીને ચાલશે ને? કરવાનું જ છે, બનવાનું જ છે. આ દ્રઢ સંકલ્પ કરો. 15-20 દિવસ આ દ્રઢતા રહે છે, પછી ધીરે ધીરે થોડું અલબેલાપણું આવી જાય છે. તો અલબેલાપણાને ખતમ કરો. વધારેમાં વધારે જોયું છે, એક મહિનો ફૂલ ઉમંગ રહે છે, દ્રઢતા રહે છે, પછી એક મહિના પછી થોડા થોડા અલબેલાપણું શરૂ થઈ જાય છે. તો અત્યારે આ વર્ષ સમાપ્ત થશે તો શું સમાપ્ત કરશો? વર્ષ સમાપ્ત કરશે, વર્ષ સમાપ્ત કરશે કે વર્ષની સાથે જે પણ જે સંકલ્પમાં પણ ધારણામાં પણ કમજોરી છે એને સમાપ્ત કરશો? કરશો ને? હાથ નથી ઉઠાવતા તો ઓટોમેટિક દિલમાં આ રેકોર્ડ વાગવો જોઈએ. હવે ઘરે જવાનું છે, માત્ર ચાલવાનું નથી પરંતુ રાજ્યમાં પણ આવવાનું છે. અચ્છા, જે પહેલી વાર આવ્યા છે બાપ દાદાથી મળવા એ હાથ ઉઠાવો, ઊભા થઈ જાઓ. તો પહેલી વાર આવવા વાળાને વિશેષ મુબારક આપી રહ્યા છે. મોડા આવ્યા છો પણ વધારે મોડા નથી આવ્યા, લેટ છો, ટુ લેટ નથી, પરંતુ તીવ્ર પુરુષાર્થનું વરદાન સદા યાદ રાખો. તીવ્ર પુરુષાર્થ કરવાનો જ છે. કરશું થઈ જશે. આ ગે ગે નથી કરવાનું, કરવાનું જ છે. લાસ્ટ સો ફાસ્ટ અને ફર્સ્ટ આવવાનું છે. અચ્છા, ચારે તરફના મહાન પવિત્ર આત્માઓને બાપ દાદાના વિશેષ દિલની દુઆઓ, દિલનો પ્યાર અને દિલમાં સમાવાની મુબારક હો. બાપ દાદા જાણે છે કે જ્યારે પણ પધરામણી થાય છે તો ઈમેલ કે પત્ર અલગ અલગ સાધનોથી ચારેય તરફના બાળકો યાદ પ્યાર મોકલે છે અને બાપ દાદાને સંભળાવતા પહેલા કોઈ આપે એના પહેલા જ બધાના યાદ પ્યાર પહોંચી જાય છે. કારણ કે એવા જે સિકીલધા યાદ કરવાવાળા બાળકો છે એમનું કનેક્શન ખૂબ ફાસ્ટ પહોંચે છે. તમે લોકો 3-4 દિવસ પછી સન્મુખ મળો છો, પરંતુ એમનો યાદ પ્યાર જે સાચા પાત્ર આત્માઓ છે એમનો તો તે ઘડી બાપ દાદાની પાસે યાદ પ્યાર પહોંચી જાય છે. તો જેમણે પણ દિલમાં પણ યાદ કર્યા, સાધન નથી મળ્યા, એમનો પણ યાદ પ્યાર પહોંચ્યો છે. અને બાપ દાદા દરેક બાળકોને પદમ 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 ગુણા યાદ પ્યારનો રેસ્પોન્ડ આપી રહ્યા છે. બાકી ચારેય તરફ અત્યારે બે શબ્દોની લાત તાત લગાવો, એક ફૂલ સ્ટોપ અને બીજું સંપૂર્ણ પવિત્રતા આખા બ્રાહ્મણ પરિવારમાં ફેલાવવાની છે. જે કમજોર છે એમને પણ સહયોગ આપીને બનાવો. આ મોટું પુણ્ય છે, છોડી નહીં દો. આ તો છે જેવા, આ તો બદલવાના જ નથી, આ શ્રાપ નહીં આપી દો. પુણ્યનું કામ કરો. બદલીને બતાવશું, બદલવાનું જ છે, એની ઉમ્મીદ વધારો. નીચે પડેલાને પાડો નહીં, સહારો આપો, શક્તિ આપો. તો ચારેય તરફ ખુશનસીબ, ખુશ મિજાજ, ખુશી વહેંચવાવાળા બાળકોને ખૂબ ખૂબ યાદ, પ્યાર અને નમસ્તે. આજનું વરદાન, ચેકિંગ કરવાની વિશેષતાને પોતાના નિજી સંસ્કાર બનાવવાવાળા મહાન આત્મા ભવ. જે પણ સંકલ્પ કરો, બોલ બોલો, કર્મ કરો, સંબંધ કે સંપર્કમાં આવો, માત્ર આ ચેક કરો કે આ બાપ સમાન છે. પહેલા મળાવો, પછી પ્રેક્ટિકલમાં લાવો. જેમ સ્થૂળમાં પણ ઘણી આત્માઓના સંસ્કાર હોય છે, પહેલા ચેક કરશે પછી સ્વીકાર કરશે. એમ તમે મહાન પવિત્ર આત્માઓ છો, તો ચેકિંગની મશીનરી તેજ કરો, એને પોતાના નિજી સંસ્કાર બનાવી દો. આ સૌથી મોટી મહાનતા છે.
સ્લોગન છે, સંપૂર્ણ પવિત્ર અને યોગી બનવું જ સ્નેહનું રિટર્ન આપવું છે. આજના અવ્યક્ત ઇશારા: આ અવ્યક્તિ માસમાં બંધન મુક્ત રહી જીવન મુક્ત સ્થિતિનો અનુભવ કરો. અત્યારે જે પણ પરિસ્થિતિઓ આવી રહી છે કે આવવાવાળી છે, પ્રકૃતિના પાંચેય તત્વ સારી રીતે હલાવવાની કોશિશ કરશે, પરંતુ જીવન મુક્ત વિદેહી અવસ્થાની અભ્યાસી આત્મા અચલ અડોળ પાસ વિથ ઓનર થઈને બધી વાતો સહજ પાર કરી લેશે. એટલે નિરંતર યોગી, કર્મયોગી, નિરંતર સહજ યોગી, નિરંતર મુક્ત આત્માના સંસ્કાર અત્યારથી અનુભવમાં લાવવાના છે. ઓમ શાંતિ.